Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે બીકોમ સેમેસ્ટર સિક્સ ઓનર્સ. એમાં મેજર પેપર નંબર આવે છે ચૌદ, મીન્સ કે ફર્સ્ટ પેપર મેનેજમેન્ટ અકાઉન્ટિંગ, ગુજરાતીમાં એને કહેવામાં આવે છે સંચાલકીય હિસાબી પદ્ધતિ. એમાં તમારે સિલેબસ મુજબ યુનિટ નંબર ફોર આવે છે. પહેલું યુનિટ છે કેશ ફ્લો, બીજું છે ફંડ ફ્લો, રોકડ પ્રવાહ પત્રક, પછી બીજા ફંડ ફ્લો એટલે ભંડોળ પ્રવાહ પત્રક, અને થર્ડ નંબર છે પરિવર્તનશીલ અંદાજપત્ર, એટલે કે મીન્સ કે ફ્લેક્સિબલ બજેટ, અને યુનિટ નંબર ફોર છે Marginal Costing, ગુજરાતીમાં એને કહેવામાં આવે છે સીમાન્ત પડતર પદ્ધતિ. હવે સીમાન્ત પડતર એટલે શું? સૌપ્રથમ તો ચેપ્ટરનું નામ છે સીમાન્ત પડતર પદ્ધતિ, બરાબર? પણ સીમાન્ત પડતર પદ્ધતિ એટલે શું એ ખબર હોવી જરૂરી છે. એનો થોડો ઘણો અર્થ આપણે સમજીએ. સીમાન્ત પડતર પદ્ધતિ એટલે ઉત્પાદનની અમુક સપાટીએ જો ઉત્પાદનમાં વધારો કરવામાં આવે અથવા ઉત્પાદનના એકમમાં ઘટાડો કરવામાં આવે તો તેના થકી, બરાબર, ઉત્પાદનમાં વધારો કરો તો ઉત્પાદન વધારે થાય, બરાબર, અને ઉત્પાદનમાં ઘટાડો કરો એકમમાં તો ઉત્પાદન ઘટે. તેના થકી કુલ પડતરમાં શું ફેરફાર થાય છે, બરાબર, એને શું કહેવામાં આવે છે? સીમાંત પડતર પદ્ધતિ કહેવામાં આવે છે, Marginal Costing કહેવામાં આવે છે. આજના આપણા અગત્યના વિડીયો લેક્ચર છે, કેમ કે આજમાં આ ચેપ્ટરના સૂત્રો અને કોષ્ટક વિશે થોડું સમજશું. સૂત્રો આવડશે તો જ તમને આ ચેપ્ટરના દાખલા આવડશે. આ ચેપ્ટર છે ટોટલી દાખલા જ છે, પ્રેક્ટિકલ યુનિટ છે, મીન્સ કે દાખલાઓ જ તમારા પરીક્ષામાં પૂછાશે. આ પરીક્ષામાં તમારા ચોથા નંબરનો પ્રશ્ન હશે એ આ યુનિટમાંથી હશે. સૌપ્રથમ તો આપણે અગત્યના સૂત્રો અને ફોર્મેટ જોઈએ. કોઈ બી આ ચેપ્ટરનો દાખલો આવે, બરાબર, તો તમારે આ ફોર્મેટ બનાવી નાખવાનું. ફોર્મેટ બનાવશો, જે વસ્તુ હશે એ આમાં મૂકવાની, ના હોય તો તમારે ગોતવાની સૌપ્રથમ થશે. ત્યારબાદ તમને જે માંગેલી વસ્તુ હોય, સૂત્ર જે છે એમાં આપણે જોશું, એ તમારે ગોતવાનું રહેશે સૂત્ર મુજબ. સૌપ્રથમ તો આ ફોર્મેટ આવડવું જરૂરી છે. સાવ સામાન્ય ફોર્મેટ છે. ગુજરાતીમાં આપણે વાત કરીએ તો વેચાણ તમને આપેલું હશે, વેચાણમાંથી ચલિત ખર્ચા બાદ કરવાના. વેચાણમાંથી ચલિત ખર્ચા બાદ કરો તો તમને શું મળે? ફાળો. ફાળો એક જાતનો નફો, પણ નફો કયો? તો કે સ્થિર ખર્ચા પહેલાં નફો. પણ નફો અહીં શબ્દ નથી વાપરવાનો, તમારે શું તો કે ફાળો શબ્દ વાપરવાનો છે. એમાંથી બાદ કરો સ્થિર ખર્ચા. ખર્ચના બે પ્રકાર, ચલિત ખર્ચ અને સ્થિર ખર્ચ. સ્થિર ખર્ચ એ કોઈ દિન ફરે નહીં, એકદમ સ્થિર રહે. ચલિત ખર્ચો શું થાય? તો કે ફરે, ઉત્પાદનમાં વધઘટ થાય તો ચલિત ખર્ચામાં ફેરફાર થાય. પછી ફાળામાંથી સ્થિર ખર્ચા બાદ કરો, કાં તો તમે નફો મળે કાં તો નુકસાન મળે. એમાં ઇંગ્લિશમાં આ ફોર્મેટ જોવા જાય તો કેવી રીતના? તો કે સેલ્સમાંથી વેરિયેબલ કોસ્ટ છે, ચલિત ખર્ચ બાદ કરવાનો, તમને શું મળે? ફાળો. ફાળાને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે કોન્ટ્રીબ્યુશન કહેવામાં આવે છે. એમાંથી લેક્સ બાદ કરો શું? તો કે ફિક્સ્ડ કોસ્ટ, તો તમને શું મળે? પ્રોફિટ ઓર લોસ, બરાબર. આ એક ફોર્મેટ. હવે ચાર પ્રકારના સૂત્રો છે, એની અંદર સબ પાછા આવે છે પ્રકાર.
આ સૂત્રો ચાર આવડતા હોવા જરૂરી છે, એના વગર દાખલા આવડે નહીં, ચેપ્ટર આવડશે નહીં. એટલે સૂત્રો હવે જોઈએ. પહેલું સૂત્ર છે નફા જથ્થાનો ગુણોત્તર, ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે પ્રોફિટ વોલ્યુમ રેશિયો. નફા જથ્થાનો ગુણોત્તર એટલે શું? તો કે નફા જથ્થા ગુણોત્તરના બે સૂત્ર છે. સૌપ્રથમ તો હું પહેલાં જ તમને પહેલું જ સૂત્ર બતાવીશ અને સમજાવીશ. નફા જથ્થાનો ગુણોત્તર એટલે ફાળો ભાંગ્યા વેચાણ ગુણ્યા સો. હવે ફાળો ક્યાંથી મળશે? તો મેં તમને અહીં શીખવાડ્યું છે, પહેલાં ટેબલ બનાવો અને આમાં મૂકો તો ઝડપથી બધી માહિતી મળી જાય. ફાળો હોય તમને મળી જાય ને વેચાણ મળી જાય. નફા જથ્થાનો ગુણોત્તર ટકાવારીમાં હોય એટલે ગુણ્યા સો અહીંયા કરેલા છે. ઇંગ્લિશમાં લખો તો કેવી રીતના લખાય? પ્રોફિટ વોલ્યુમ રેશિયોનું short form P V R is equal to શું થાય? Contribution divided by sales into hundred. એટલે શું? તો કે પ્રોફિટ વોલ્યુમ રેશિયો તમારો મળી જશે. હવે પ્રોફિટ નફા જથ્થાનો ગુણોત્તર ગોતવા માટેનું બીજું બી સૂત્ર છે. શું સૂત્ર છે? તો કે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર નફામાં થતો ફેરફાર ભાંગ્યા વેચાણમાં થતો ફેરફાર ગુણ્યા સો. બરાબર. આ એક બી આ બીજું સૂત્ર છે. વસ્તુ સેમ જ મળે પણ સૂત્ર બીજું. જે પ્રકારની દાખલામાં પ્રશ્નમાં માહિતી આપેલી હોય એ પ્રમાણે અલગ અલગ સૂત્રનો ઉપયોગ કરવાનો થશે. ઇંગ્લિશમાં લખવું હોય તો શું? તો કે change in profit divided by change in sales into hundred કરો એટલે શું મળી જાય? પીવીઆર, પ્રોફિટ વોલ્યુમ રેશિયો. અને આ હંમેશા પર્સન્ટેજમાં દર્શાવવાનો, કારણ કે આ ટકાવારી છે એક જાતની. બરાબર. આ એક થઈ ગયું, આ એક સૂત્ર નફા જથ્થાનું. હવે સેકન્ડ આપણે સૂત્ર જોઈએ છીએ, બરાબર. એને કહેવામાં આવે છે સમતૂર બિંદુ વેચાણ. ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે બ્રેક ઇવન પોઈન્ટ. હવે બ્રેક ઇવન પોઈન્ટ એટલે શું? તો કે એવી પરિસ્થિતિ જેમાં નફોય ના થાય, નુકસાન ના થાય, બધું સમાન રહે, સરભર રહે, બરાબર. એવી સ્થિતિને સમતૂર બિંદુ કહેવામાં આવે છે. No profit no loss, equal up આખું બધું જ. જે જેટલો ખર્ચ કરો એટલું તમારું વેચાણ ને બધું થઈ જાય, પ્રોફિટ થાય નહીં, લોસ બી ના થાય, બરાબર, સમાન સ્થિતિ રહે, બરાબર. એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બ્રેક ઇવન પોઈન્ટ સેલ્સ, બરાબર. એમાં બે રીતના, એક એકમોમાં બી ગોતવાનું થશે અને એક છે યુનિટ મીન્સ કે રૂપિયામાં બી ગોતવાનું થશે. સૌપ્રથમ આપણે જોઈએ સમતૂર બિંદુ વેચાણ છે એ એકમમાં ગોતવું હોય કેવી રીતના ગોતે? તો કે સ્થિર ખર્ચા ભાંગ્યા ફાળો. સ્થિર ખર્ચા ઓલું બધુંય ફોર્મેટમાંથી મળી જાય તમને, ફોર્મેટ બનાવી નાખવાનું પહેલાં, બરાબર. તો સ્થિર ખર્ચાને કેની સાથે ભાંગવાના? તો કે ફાળા સાથે. તમને શું મળી જશે? સમતૂર બિંદુ વેચાણ, પણ કેમાં? તો કે એકમમાં. ઇંગ્લિશમાં જોઈએ break even point sales in units, તો fixed cost divided by contribution, બરાબર. તમને શું મળી જશે? તો કે બ્રેક ઇવન પોઈન્ટ્સના યુનિટ, સેલ્સના યુનિટ વેચાણના. પછી સમતૂર બિંદુ છે વેચાણ રકમ રૂપિયામાં જોતું હોય તો શું કરવાનું? તો કે સ્થિર ખર્ચા ભાંગ્યા ફાળો ગુણ્યા શું કરવાનું? તો કે વેચાણ. ઉપરનું જે સૂત્ર છે સેમ જ છે, સ્થિર ખર્ચા ભાંગ્યા ફાળો, અહીંયા સુધી આવતું ગુણા, ખાલી તમારે વેચાણને ગુણાકાર કરી નાખવાનું છે, તમને રૂપિયામાં મળી જશે. હવે બ્રેક ઇવન પોઈન્ટ સેલ ઇંગ્લિશમાં અમાઉન્ટમાં જોતું હોય તો કેવી રીતના? તો કે fixed cost divided by contribution into sales, બરાબર? આ રીતના તમને વેચાણ રકમ રૂપિયા મળી જશે. હજી એક સૂત્ર છે જે જે દાખલામાં ઇઝીલી તમારે થઈ જાય. અમુક ટાઈપના એવા દાખલા આવતા હોય તો એમાં આ સૂત્રનો ઉપયોગ થશે. સમતૂર બિંદુ વેચાણ બરાબર શું થાય? તો કે સ્થિર ખર્ચા ભાંગ્યા નફા જથ્થાનો ગુણોત્તર, બરાબર? ઇંગ્લિશમાં લખતા ભૂલાઈ ગયું છે, પણ ઇંગ્લિશમાં તમે લખી શકો, બરાબર? Break even point sales is equal to fixed cost divided by P V R, profit volume ratio. હવે આપણે જોઈએ થર્ડ નંબરનું ફોર્મ્યુલા જોઈએ છે, સૂત્ર સલામતી ગાળો. ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે માર્જિન ઓફ સેફ્ટી. એમાં બી બે સૂત્ર છે, સલામતી ગાળો અને સલામતી ગાળો ટકાવારીમાં, ઇન પર્સન્ટેજ અને ઇન રૂપીસ, બરાબર? સલામતી ગાળો એટલે શું? તો કે માર્જિન ઓફ સેફ્ટી, બરાબર? માર્જિન ઓફ સેફ્ટીનું સૂત્ર શું છે? તો ગુજરાતીમાં કહેવાય ખરેખર વેચાણમાંથી સમતૂર બિંદુ વેચાણ છે. સમતૂર બિંદુ વેચાણ ક્યાં? તો કે આપણે બીજા સૂત્રમાં જોઈ ગયા આગળ ઉપર, એમાંથી તમારે સમતૂર વેચાણ ગોતી લેવાનું. ખરેખર વેચાણ તમને આપેલું, એમાંથી બાદ કરો તો શું મળી જાય? સલામતી ગાળો. પછી ઇંગ્લિશમાં એને લખવું હોય કેવી રીતના? તો કે margin of safety is equal to actual sales minus break even point sales. Break break even point sales પણ કયું લખવાનું? યુનિટ્સવાળું નહીં લખવાનું, ઇન રૂપીસવાળું અહીંયા લખવાનું થશે, ખાસ યાદ રાખજો. પછી સલામતી ગાળો ટકાવારીમાં જોતો હોય તો કેવી રીતના મળે? તો કે સલામતી ગાળો ટકાવારીમાં જોતો હોય તો પહેલાં સલામતી ગાળો ગોતવો જરૂરી છે, એના વગર ના મળે, સમજાણું? પહેલાં સલામતી ગાળો ગોતી લેવાનો, એને ડિવાઇડેડ બાય શું કરવાનું? ખરેખર વેચાણ જે તમને આપેલું જ હશે ગુણ્યા સો. આ ટકાવારી છે એટલે ગુણ્યા સો કરવા જરૂરી, બરાબર? ઇંગ્લિશમાં લખવું હોય તો margin of safety in percentage, margin of safety divided by actual sales into hundred, બરાબર? આ રીતના આ સલામતી ગાળાનું સૂત્ર હતું. હવે એક છેલ્લું અને લાસ્ટ સૂત્ર આપણે જોઈએ છીએ, જરૂરી વેચાણ. તમને દાખલામાં કહેશે જરૂરી વેચાણ, સેલ્સ રિક્વાયર, ઇંગ્લિશમાં એને કહેવામાં આવે સેલ્સ રિક્વાયર. આટલા પ્રકારનું નફો મેળવવો હોય તો વેચાણ કેટલું કરવું, એ રીતના ક્વેશ્ચન માર્ક કરીને પ્રશ્ન પૂછશે. તો એવા સમયે તમારે શું કરવાનું? તો કે જરૂર વેચાણ બે રીતના મળે. એક જરૂર વેચાણ એકમમાં મળે અને બીજું છે રૂપિયામાં મળે. તો એકમમાં ગોતવું હોય તો સૌપ્રથમ શું કરવાનું? તો કે સ્થિર ખર્ચ પ્લસ અપેક્ષિત નફો ડિવાઇડેડ બાય ભાંગા શું કરવાનું? એકમ દીઠ ફાળો. કયો ફાળો? એકમ દીઠ લેવાનો. પછી જરૂરી વેચાણ રૂપિયામાં ગોતવું હોય તો કેવી રીતના? તો કે સ્થિર ખર્ચા અને અપેક્ષિત નફો. અપેક્ષિત નફો એટલે શું? તો કે તમારે જેટલો નફો મેળવવાનો હોય તે જે રકમ આપેલો હોય, બરાબર?
રકમમાં ગોતવું હોય તો સ્થિર ખર્ચા પ્લસ અપેક્ષિત, જો અપેક્ષિત ફાળો લખાઈ ગયો છે, બરાબર, ત્યાં તમારે અપેક્ષિત નફો લખવાનો થશે, બરાબર. એક ત્યાં મારી મિસ્ટેક થઈ ગઈ છે, બરાબર. ભાંગ્યા નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો, બરાબર. તો તમને શું મળી જાય? તો કે આ રકમમાં મળી જશે. ઇંગ્લિશમાં આપણે જોવા જાય, બરાબર, તો કેવી રીતના? તો કે sales required in units, તો fixed cost plus desire profit, પ્લસની sign છે, ખાસ યાદ રાખજો, બરાબર. સ્થિર ખર્ચા અને તમારે જે અપેક્ષિત નફો હોય, ધારેલો નફો, ડિઝાયર પ્રોફિટ ડિવાઇડેડ બાય શું? તો કે કોન્ટ્રીબ્યુશન પર યુનિટ્સ. પછી ઇન અમાઉન્ટ્સમાં જોતું હોય તો, રૂપિયામાં જોતું હોય તો તો fixed cost plus desire profit divided by P V R, profit volume ratio, into તમારે શું કરવાના? હંડ્રેડ, બરાબર. તો તમને શું મળી જશે? સેલ્સ રિક્વાયર્ડ રૂપિયામાં મળી જશે. હવે આ ખાસ એક વસ્તુ યાદ રાખવાનું છે, હું જે પ્રકારે દાખલા કરાવીશ એમાં વારે ઘડીએ આ સેન્ટેન્સ બોલીશ, બરાબર. શું? તો કે ફાળો બરાબર નફા જથ્થાનો ગુણોત્તર હોય. નફા જથ્થાનો ગુણોત્તર એટલે પહેલું સૂત્ર આપણે જોઈ ગયા, પ્રોફિટ વોલ્યુમ રેશિયો પર્સન્ટેજમાં મેં તમને કીધું એ, બરાબર. આ એક ખાસ સેન્ટેન્સ યાદ રાખવાનું, બરાબર. અને ઇંગ્લિશમાં કેવું હોય તો contribution is equal to profit volume ratio થાય. આ એક ખાસ સેન્ટેન્સ યાદ રાખવાનું છે. હું તમને બુક કરતાં સહેલી મેથડથી, બરાબર, કોષ્ટકની રીતે, બરાબર, ઇન ફોર્મેટમાં ફોર્મ્યુલા વગર, બરાબર, દાખલો થઈ જાય, જવાબ આવી જાય, હાવ સાદી રીતના શીખવાડીશ, જેથી કરીને તમારે સરળતા રહેશે. હવે આગળના જે દાખલાઓ છે એ આપણે વિડીયો લેક્ચરના એના પછીના આવશે, એમાં તમે જોઈ શકશો. Thank you, આભાર.